નાડાપા પાસે વીજ કરંટથી રાની પશુનું મોત નીપજ્યું. ભુજ તાલુકાના હબાય નાડાપા વચ્ચે આજે રાત્રે જીવતા વીજતારના કરંટ થકી રાની પશુનું મોત થયાના અહેવાલ મળ્યા છે. આ અંગે મળેલી વિગતો મુજબ આ વિસ્તારમાં ચાઇના ક્લેના અનેક કારખાનામાં ધમધમી રહ્યા છે અને ચાઇના ક્લેમાંથી નીકળતા ખરાબા એટલે સિલિકાના ઢગલા ઠેર ઠેર જોવા મળે છે. આજે રાત્રે જે જગ્યાએ માદા દીપડાનું મોત થયું છે ત્યાં વીજ થાંભલો માત્ર દોઢ ફૂટ જ દેખાય છે. જમીનથી બાકીનો ભાગ ચાઇના ક્લેના ખરાબાના ઢગલાથી ભરાયેલો છે. આમ આ ઢગલા રાની પશુના મોત માટે કારણભૂત બન્યાનું પ્રાથમિક અનુમાન સામે આવ્યું છે. માદા દીપડાના મોતના અહેવાલ મળતા આ અંગે દક્ષિણ ક્ષેત્રના આરએફઓ કેબી ભરવાડનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે નાડાપા પાસે વીજ થાંભલા નજીક મૃત માદા દીપડાના મોઢામાં કતુરાનો શિકાર હતો. આમ કતુરાના શિકાર બાદ તે જીવતા વીજતારના સંપર્કમાં આવી જતા વીજ શોક લાગવાથી મોત થયાનું પ્રાથમિક રીતે લાગી રહ્યું છે. બાકી મોતનું સ્પષ્ટ કારણ પોસ્ટમોર્ટમના રિપોર્ટ બાદ જાણવા મળશે.